નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ છના sanskrut વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના ભાગ બેની અંદર આપણને જે પાઠ નંબર બે આપવામાં આવેલો છે આકાશઃ પતતિ, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર જે સ્વ અધ્યયન પોથી છે ધોરણ છની તેના દરેકે દરેક વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. વીડિયો પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. ચાલો દોસ્તો, તો આપણે શરૂ કરીએ ધોરણ છ સ્વ અધ્યયન પોથી વિષય sanskrut પાઠ નંબર બે આકાશઃ પતતિ. એમાં પ્રશ્ન નંબર એકમાં આપણને કહ્યું છે કે નીચે આપેલા શબ્દોનું અનુલેખન કરો. તો શૃંગાલહ, વાનર ભ્રાતા, આગચ્છતિ, અનુગચ્છતિ, વૃક્ષ સમીપમ, કિમર્થમ, પલાયનમ અને સિંહ ભ્રાતા. મિત્રો, ધોરણ ત્રણથી દસની જે નવી સ્વાધ્યયન પોથી છે બે હજાર પચીસ છવ્વીસની, તેના દરેકે દરેક વિષયના અને દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી તમે સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો. ચાલો દોસ્તો, તો જોઈએ આપણે સ્વાધ્યયન પોથીની અંદર સોલ્યુશનની અંદર પાઠ નંબર બે, એમાં પ્રશ્ન નંબર બે, નીચેના વાક્યો મોટેથી વાંચો. તો અહીંયા જે વાક્યો આપેલા છે તે આપણે માત્ર વાંચવાના છે. જો, તત તત્ર શશકઃ નિવસતિ, બીજું ભીતઃ શશકઃ ધાવતી, ત્રીજું સિંહ ભ્રાતાઃ ધાવતુ આકાશઃ પતતિ, ચોથું સિંહમ વદતિ કુત્ર પતતિ આકાશઃ અને પાંચમું શશકઃ પલાયનમ કરોતિ. પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા વાક્યોનું અનુલેખન કરો. તો એકમ વનમ અસ્તિ, શશકઃ ભીતઃ ભવતિ, વાનરભ્રાતઃ ધાવતુ આકાશઃ પતતિ, શશકઃ વૃક્ષ સમીપમ આગચ્છતિ, સિંહઃ વદતિ કુત્ર પતતિ આકાશઃ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, આપેલા વિકલ્પમાંથી ગુજરાતી શબ્દોનો યોગ્ય sanskrut શબ્દ શોધો. તો શિયાળ એટલે કે શૃંગાલહ, સસલું એટલે કે શશકઃ, ભય પામેલ એટલે ભીતઃ, હસે છે એટલે કે હસતી, દોડે છે એટલે કે ધાવતી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, કૌંસમાંથી યોગ્ય શબ્દ શોધી ખાલી જગ્યા પૂરો. શશકઃ ખાલી જગ્યા ભવતી, તો જવાબ આવશે ભીતઃ. બીજું શશકઃ ખાલી જગ્યા કરોતિ, તો ધાવનમ. ત્રીજું ભીતઃ ખાલી જગ્યા ધાવતી, તો શશકઃ. ચોથું વાનર ભ્રાતઃ ખાલી જગ્યા આકાશઃ પતતિ, તો ધાવતુ. અને શશકઃ ખાલી જગ્યા ગચ્છતિ, તો જવાબ આવશે વૃક્ષ સમીપમ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, નીચે આપેલા વાક્યને વાર્તાના ઘટનાક્રમ મુજબ ગોઠવો. મિત્રો, આપણી આ ચેનલ ઉપર જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેકે દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, અથવા તો આ સોલ્યુશનની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો વોટ્સઅપ પર પણ તમે મંગાવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ મંગાવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. શૃંગાલ ભ્રાતઃ ધાવતુ આકાશ પતતિ, એ ત્રણ નંબર ઉપર આવશે. સિંહ વદતિ કિમર્થ ધાવસી, એ ચાર નંબર ઉપર આવશે. એકમ વનમ અસ્તિ, તે એક નંબર ઉપર આવશે. શશકઃ પલાયનમ કરોતિ, એ છ નંબર પર. શશકઃ શયનમ કરોતિ બે નંબર ઉપર અને શશકઃ વૃક્ષ સમીપમ આગચ્છતિ આ પાંચ નંબર ઉપર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, નીચે આપેલા ચિત્રની નીચે કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય શબ્દ શોધીને લખો. તો પહેલું છે વાનરઃ, સિંહ, વૃક્ષ, શૃંગાલઃ અને શશકઃ. ત્યાર પછી તમારા માટે ખાસ મહત્ત્વની જાહેરાત છે કે ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જશે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન છે, સમજૂતી પ્લસ સ્વાધ્યાય છે, ગાલા swadhyay pothi, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકશો. અને વોટ્સઅપ પર પણ જો પીડીએફ અને પીપીટી જોઈતી હોય તો સંપર્ક કરી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો. તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, આપેલા ગુજરાતી ક્રિયાપદો માટે યોગ્ય sanskrit શબ્દ લખો. તો દોડે છે એટલે કે ધાવતી, ડરે છે એટલે ભીતઃ, જાય છે એટલે ગચ્છતિ, આવે છે એટલે આગચ્છતિ અને બોલે છે એટલે વદતી. મિત્રો, અહીંયા આપણે આ જે ધોરણ છના sanskrit વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેનો પાઠ બે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ છ સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર ત્રણના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર જે સ્વ અધ્યયન પોથી છે ધોરણ ત્રણથી બારની, તેના દરેકે દરેક વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.